આજે જે ગુનો દાખલ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ પર થયો છે એ સદંતર ઉપજાવી કાઢેલી અને બનાવટી એફઆઈઆર છે પહેલાં તો સવાલ એ થાય કે મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજના સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા એ કોઈ પણ અધિકારી કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું મીડિયા સિવાયના આઈબીના અધિકારી એની બેસીને ડાપણ કરવાની શું જરૂર સવાલ નંબર એક સવાલ નંબર બે ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એકનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારી એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી એફઆઈઆર આને માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિજ્ઞેશ મેવાણીને મિત્ર એમને એવું કહેવા માંગુ છું હે આઠ ચોપડી પાસ મંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જરૂર છે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષંઘવી તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિજન્સની ને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો હું માંગ કરું છું ચિરાગ કોરોડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી એ માણસની ધરપકડ પણ કરી કાઢી પ્રેસ કોન્ફરન્સ કરી દબાણની વાત કરી અને કલેક્ટર મળ્યા તો ત્યાંથી પણ એક ડોક્યુમેન્ટ મળ્યું છે નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જેલ કોઈ ગેરકાયદેસર દબાણ કર્યા

તો કચ્છની અંદર એક ટીપુ પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલીગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરો બળાત્કારની ફરિયાદ કરી અને આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભુજમાં અંજારમાં ભચાઉમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘુસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો આઈબી ના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી એટ્રોસિટીની ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો આ પ્રમાણે કોઈ પણ ચાલાઈ લેવાના નથી અને આ મુદ્દે અમે એક ટકો ડિફેન્સ પામવાના નથી આમાં સો ટકા ગાંધીનગરની સૂચના વગર થાય જ નહીં પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી ખોટી ફરિયાદો કરતા હોય છે પણ આ જે પ્રમાણે ટ્વીટ કર્યું પેલું જેને કહે હિન્દીમાં કે ચોરકી દાઢીને તિનકા એમ ખબર પડી ગઈ કચ્છા હરસંઘવી સાહેબ ને આમાં કેમ રસ પડ્યો મતલબ કે સો ટકા કમલમ અને ગાંધીનગરમાં બધી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે